કચ્છ મહારાવ રાજઘરાના અને દાતાર જગડુશા શેઠ સાથે જોડાયેલું છે નાળેશ્વર મહાદેવ ચોખંડા મહાદેવનું અનેરું ઇતિહાસ. કહેવાય છે, અહીં ચાર ખંડોના જહાજો લંગારવામાં આવ્યા હતા. સ્વયંભૂ પ્રગટેલી મહાદેવની શિવલિંગ અતિ પ્રાચીન આદિ અનાદિ કાળના ઇતિહાસ સાથે જોડાયેલ છે. મહાદેવ મંદિર પાસે જ છે સરસ્વતી માતાજીનું મંદિર. કહેવાય છે, બાજુમાં એક ખેતર હતું, જ્યાં જમીનમાંથી સ્વયંભૂ પ્રગટ થયેલી મૂર્તિ અહીંથી ભાવભક્તિથી સાથે મહાદેવ મંદિર પાસે સરસ્વતી માતાજીનું મંદિર બનાવવામાં આવ્યું છે, જ્યાં એ મૂર્તિ આજે પણ છે. મંદિરના પૂજારી શ્રી ગુરુજી યોગેન્દ્રપુરી કરશનપુરી અને મંદિરમાં મહેતાજીની જવાબદારી સંભાળતા મુકેશ જોશીએ વિગતો આપતા કહ્યું હતું કે મુંદ્રા તાલુકાના ભદ્રેશ્વર ગામ મધ્યે આવેલ નાળેશ્વર મહાદેવ ચોખંડા મહાદેવ મંદિરના ઇતિહાસની જાણકારી આપી હતી. 5થી 7 હજાર વર્ષો પહેલા પાંડવો દ્વારા ભદ્રેશ્વર ગામમાં એક વાવ બનાવવામાં આવી હતી, જેનું નામ પાંડવ વાવ છે. આ વાવમાં પાતળી પાણી ગામ લોકો દ્વારા પીવા માટે ઉપયોગ કરાઈ રહ્યું છે. કહેવાય છે, પાંડવો દ્વારા આ વાવ બનાવી આ વાવમાંથી પાણી ભરી ભદ્રેશ્વરથી દરિયા કિનારા નજીક આવેલું નાળેશ્વર ચોખંડા મહાદેવ મંદિર, જ્યાં શિવલિંગ પર અભિષેક કરવામાં આવતું હતું. આ મંદિરના પ્રાંગણમાં મંદિર સામે જ આવેલું છે એક કૂવો, જેમાંથી ભક્તો દ્વારા પાણી ભરી સ્નાન કરી ત્યારબાદ જ અહીં મહાદેવની પૂજા કરવામાં આવતી હતી. કૂવાની નજીક જ વર્ષો પહેલા કમળ પૂજા કરીને શિવની ભક્તિ પણ કરવામાં આવી હતી, જે હાલ જોવા મળે છે. કહેવાય છે, મંદિરનું 3થી 4 વખત જીર્ણોદ્ધાર કરવામાં આવ્યું છે. ભૂકંપ સમયે આ મંદિર જ્યારે પડી ગયું હતું ત્યારે શિવલિંગને કાંઈ પણ નુકસાન નહોતું થયું. ત્યારબાદ મંદિરનું જીર્ણોદ્ધાર કરાવવા માટેની તૈયારીઓ ચાલુ હતી, ત્યારે આ મંદિરમાંથી આદિ અનાદિ કાળના એટલે કે બૌદ્ધ લિપિમાં લખાયેલા અવશેષો હજુ નાનકડા મ્યુઝિયમમાં રાખવામાં આવ્યા છે, જે સાબિતી આપે છે કે આ મંદિર 5થી 7 હજાર વર્ષો પહેલા સ્વયંભૂ પ્રગટેલ શિવલિંગ છે. ભદ્રેશ્વર ગામના દાતાર જગડુશા શેઠ દ્વારા અહીં ચાર ખંડોના જહાજો મંદિરની નજીકમાં આવેલા દરિયા કિનારે લંગારવામાં આવતા હતા, કેમ કે અહીં આજુબાજુ હજારો વર્ષો પહેલા દરિયાઈ સફરથી લોકો અવરજવર કરતા હતા, એટલે અહીં ચાર ખંડો આજુબાજુ આવેલા છે. એના પરથી પણ નામ ચોખંડા મહાદેવ પડ્યું હશે તેવું સ્થાનિક લોકો કહી રહ્યા છે.